તલાવ ચોરામાં અડતાલીસ કલાક બાદ પણ વીજ પુરવઠો ઠપ. શામળા ફળિયામાં વીજ પુરવઠો શરૂ નથી થયો. બે દિવસ પહેલા આવેલા વાવાઝોડાથી ખેતીને નુકસાન થયું છે. ચીખલી તાલુકામાં ડાંગર, ચીકુ સહિતના પાકને નુકસાન થયું. પંદરથી વધુ ઘરના પતરા ઉડી ગયા. ઘર વિહોણા લોકો સુધી પ્રશાસને મદદ પહોંચાડી છે.
ચીખલી તાલુકામાં આવેલા વાવાઝોડાએ તારાજી સર્જી છે અને તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અત્યારે આપણે ઉપસ્થિત છે તલાવ ચોરા ગામના શામળ ફળિયામાં, કે જ્યાં મોટા ભાગ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને પંદરથી વધુ એવા ઘરો છે જે મોટા છાપરા ઉડી ગયા છે. અહીંયા ચીકુનો પાક કરવામાં આવે છે અને એમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ચીકુના પાકને પણ જે છે એ નુકસાન થયું છે. સાથે સાથે ઘરોના પતરા ઉડી ગયા છે. અમુક ઘરોમાં જે ગાડીઓ પાર્ક કરવામાં આવી હતી એ ગાડીઓ દબાઈ જવાના કારણે મોટું નુકસાન થયું છે. સાથે જ બે પશુઓના પણ આ ગામમાં મોત થવાના સમાચાર સામે આવ્યા છે. ચીખલી તાલુકામાં કુલ અડતાલીસો અડતાલીસોથી વધુ જે ઘરો છે ત્યાં નુકસાન થયું છે. આપણી સાથે કેટલાક લોકો છે, એની સાથે વાત કરીશું. જી, શું નામ તમારું અને કેટલા પ્રમાણમાં નુકસાન?
મારું નામ જિગ્નલ પટેલ અને હું શામળા ફળિયાનો રહેવાસી છું. મારા ફળિયામાં એકસો પંદર જેવા ઘર છે. એમાં એકસો પંદરથી પંદર ઘરમાં ઉપરના છત બધા ઉડી ગયા છે અને હાલમાં જોઈએ તો એટલી ગંભીર પરિસ્થિતિ છે પરમ દિવસથી કે હજુ પણ વરસાદ ચાલુ જ છે, સતત પવનને સાથે ફૂંકાટો છે, એટલે હાલમાં અમારી પરિસ્થિતિ બહુ ગંભીર છે. તો એના માટે સરકારને એ કહેવું છે કે અમારા થોડુંક બધા ઘર છે તે બધા ધરાશય થયા છે, તો એમની જરાક તકેદારી લેવો. અને અમારા પૂર્વ કેબિનેટ મંત્રી ધારાસભ્ય નરેશભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ અહીંયા આવીને રિપોર્ટ કરી ગયા છે. તો અમને જે તકે બધી સહાય મળે તે રીતના પહોંચાડો.
ખેતરમાં કેટલું નુકસાન?
ખેતરમાં અમારે ડાંગર અને ચીકુના બધા ઝાડ બધા ધરાશય થઈ ગયા છે. ડાંગર પણ ધરાશય થઈ ગયું છે, ચીકુ પણ ધરાશય થઈ ગયું છે. તો અમારી જે રોજીરોટી છે તે પણ અમારી બંધ થઈ ગઈ છે.
ખાસ કરીને આ ગામ એવું છે, અત્યારે અડતાલીસ કલાકથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ આ ગામમાં વીજ પુરવઠો જે છે એ હજી સુધી રાબેતા મુજબ ચાલુ થઈ શક્યો નથી. ખાવાની વ્યવસ્થા કરવામાં આવી છે, ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે, પરંતુ રાજ્ય સરકાર લોકોને તાત્કાલિક સહાય ચૂકવે એવી માંગ ઉઠી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.